ડભોઈ તાલુકાના ચાંદોદ કરનાળી વચ્ચેના ઓરસંગ બ્રિજ નીચેથી ગેરકાયદેસર રીતિકનન કરવામાં આવતું હોય ખાણ ખનીજ વિભાગે છાપો મારી એક ટ્રેક્ટર અને એક લોડર મશીન ડિટેઇન કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે ચાંદોદ કરનાળી બંને તીર્થ ક્ષેત્રોનો વ્યવહાર સરળ બને તેવા શુભ હેતુથી દેશના તત્કાલીન નાણાં પ્રધાન સ્વર્ગસ્થ અરુણ જેટલીના સાંસદ આદર્શ ગામ યોજનાના અનુદાનમાંથી ઓરસંગ નદી ઉપર બ્રિજ નિર્માણ પામ્યો હતો જે નગરજનો સહિત દૂર દૂરથી પધારતા યાત્રિકો શ્રદ્ધાળુઓ માટે તો આશીર્વાદરૂપ સાબિત થયું છે પણ આ બ્રિજના નિર્માણ બાદ રેતી માફિયાઓને પણ જાણે ફાવતું મળી ગયું હોય તેમ બ્રિજ નીચેથી જ ગેરકાયદે રેતી ઉલેચવાનો બે રૂકટોક વેપલો ફૂલ્યો ફાલ્યો છે બ્રિજ નીચેથી જ રેતી ઉલેચવામાં આવતી હોય લાંબા ગાળે બ્રિજને મોટું નુકસાન થવાની પણ સંભાવના સેવાઈ રહી છે ત્યારે ખાણખણી જ વિભાગીય ઓર્ડસન બ્રિજ નીચે ચાલતા આ ગેરકાયદેસર રેતીકનન પર છાપો મારી એક ટ્રેક્ટર અને એક લોડર મશીન જપ્ત કરી કરનારી આઉટપોસ્ટના હવાલે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી ઉલ્લેખનીય છે કે વિભાગ દ્વારા વારંવાર વચ્ચેના બ્રિજ નીચે રેડ કરી કાર્યવાહી હાથ ધરવામાં આવે છે પરંતુ આ વેપલો થોડા દિવસ બંધ થવાનું નાટક થાય છે અને પુનઃ ધમધમવા માંડે છે તો શું રેતી માફિયાઓને સ્થાનિક પોલીસ તંત્ર કે ખાણ ખનીજ વિભાગની હાંક રહી નથી કે પછી તંત્રનું ભેદી મૌન છે જેવા અનેક પ્રશ્નો ઉદભવી રહ્યા છે